પણ કે કેમ લેવા આવું? એય, ગાડી ની નામ આવે. ઉભા રે, ઉભા રે, ઉભા રે, વિડીયો ઉતારવા દે. બરોબર.
Bodeli Live માં આપનું સ્વાગત છે. જેતપુર પાવી તાલુકાના ધોળી સામેલ અને ભીખાપુરા વચ્ચે આજે છલિયું નાળું આવેલું છે. ડુંગરભીત ગામ પાસે આવેલું છે અને અહીંયા જે પાણી આવ્યું અચાનક જ, જે વરસાદ પડ્યો રાતે અને આજે ડુંગર વિસ્તારમાંથી, એટલે કે જે પંચમહાલ જિલ્લાના જે ફાંગિયા અને કેવડી તરફથી જે આ પાણી આવ્યું અને એ પંચમહાલ તરફથી કેવડી ફાંગિયા તરફ આવ્યું અને એ એ જ પાણી સીધું આ સુરઈ નદીની અંદર ઠલવાયું, જે સુખી ડેમનો ઉપરવાસનો, સુખી ડેમના સ્ત્રાવ વિસ્તારનો ભાગ છે. અને અહીંયા પાણી ખૂબ આવવાને કારણે તમે જોઈ શકો છો કે બાઇકો લઈને લોકો વટે માર્ગો જે નીકળી રહ્યા છે, જીવના જોખમે નીકળી રહ્યા છે. આ રીતે ન નીકળવું જોઈએ અને પોતાના જીવને જોખમમાં ન મૂકવું જોઈએ, પરંતુ ઉતાવળમાં અને પોતાના ગંતવ્ય સ્થાન પર પહોંચવાની જે ઉતાવળ છે એની અંદર આ પ્રકારના કૃત્યમાં ક્યારેક જીવ ખોવાનો પણ વારો આવે છે. આ ઘટના બની. આ આ રીતે જ્યારે બાઇકો લઈને લોકો નીકળી રહ્યા તેમાં એક ગાડીવાળો તણાયો પણ હતો અને તે આગળના ભાગે જઈને તણાયો ત્યારે એને બહાર પણ કાઢી લેવામાં આવ્યો હતો, રેસ્ક્યુ પણ કરી લેવામાં આવ્યું હતું સ્થાનિકો દ્વારા. આ રીતે જ્યારે છલિયા પરથી પાણી પસાર થતું હોય ત્યારે તંત્ર તરફથી પણ સૂચના છે કે આ પ્રકારે પાણીની ગતિ અચાનક ક્યારે કેવી રીતે વધી શકે એ કંઈ નક્કી હોતું નથી, જેથી કોઈ આ પ્રકારનું જોખમ ન લેવું જોઈએ. તેમ છતાં પણ લોકો જોખમપૂર્વક આ રીતે બાઇકો લઈને નીકળે છે. આ દેખો, ટ્રેક્ટર પણ સામે આવી રહ્યું છે. એ પ્રકારના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. ડુંગર ભીત બાજુનું આ દ્રશ્ય છે અને જે રીતનો જે ઘટનાક્રમ આપણે જોઈ શકીએ છીએ.
આભાર. કેટલું પાણી રોકતા આવે છે, ઓઠો ઓઠો નીકળી જાય એવું છે.
બોન્ડ ચાલો કે બધાના પર. હા, બોલો એટલે બોલો કઈ. હા, Bodeli Live મેં હાલવાનું છે, બોલો.